તમે જોઈ રહ્યા છો અહીંયા જે ગારો છે, અહીંયા જે કીચડ છે, અહીંયા જે કાદવ છે. સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે હું અમદાવાદથી લગભગ ચારસો કિલોમીટર દૂર ભાણવડના જામપર ગામની અંદર છું અને આ રસ્તો લગભગ પાંચસો મીટર જેટલો આ રસ્તો છે અને પાંચસો મીટર જેટલો રસ્તો ચાલીને અમે આવ્યા છે. અને શું કામ આવ્યા છે તો એનું કારણ છે કે કરસનભાઈ વાવણોટિયા, મીડિયાભરની અંદર આ વાત ચાલી કે તેમણે આત્મહત્યા કરી. આત્મહત્યા શું કામ કરી? તેમના ઘરની પાસ હમણાં હું હતો, ઘરમાં કોઈક બોલી શકે એવી પરિસ્થિતિમાં છે નહીં, કારણ કે નેતાઓ અહીંયા આવી ચૂક્યા છે. નેતાઓએ સાંત્વના ખબર નહીં કેવી રીતે પણ આપી દીધી છે. અને આ ગારો ગારો જે રસ્તો છે અહીંયાથી પસાર થતાં થતાં હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું કે ખેડૂતને કેવી વેદનાઓ આ પરિસ્થિતિમાંથી રોજ કરસનભાઈને અહીંયા આવવાનું. અને <clears throat> તે બાદ આ બાજુ એમનું ખેતર છે, આ બાજુ જરા આવજો, ઉપરની તરફ ચડજો, આ બાજુ ચડજો, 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 બિલકુલ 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 બિલકુલ. આ ખેતર, આ ખેતર અને અહીંયા તમે જોઈ રહ્યા છો તેમનું નુકસાન, કેટલું બધું નુકસાન. અને આ નુકસાનના કારણે તેમને પોતાનો જીવ ટૂંકાવ્યો છે. આ તમે પાથરણા જોઈ રહ્યા છો. બાઇક બાઇક એકવાર બતાવજો. બાઇક લઈને થોડોક જે રસ્તો અમે કાપ્યો, કેટલી બધી ગંદી બાઇક થઈ છે. અને એટલા જ માટે અમે કહીએ છીએ કે જે પરિસ્થિતિ સર્જાઈ છે અહીંયા ખૂબ જ મનને દુઃખ આપે એવી પરિસ્થિતિ છે. અમે કરસનભાઈના ઘરે ગયા, કરસનભાઈના ઘરે જઈને અમને જે જાણવા મળ્યું, એમનો એક બાળક છે, બે બાળક છે એમના નાના, એક એમની વાઈફ છે અને <clears throat> તેમની એક તેમના માતા પણ છે, તેમના જે સસરા છે તે પણ અહીંયા આવેલા છે. અને આ પાછળ પરિસ્થિતિ જો તમે, કેટલું બધું બગડેલું છે, કેટલું બધું ખરાબ થઈ ગયેલું છે. અને આ ખરાબ થઈ ગયેલી પરિસ્થિતિના અંદર કોઈ માણસ શું કરે? ખેડૂત, હું TIMES OF GUJARAT વતી અપીલ કરું છું કે કોઈ પણ ખેડૂત, તમને કેટલી પણ સમસ્યા હોય, આત્મહત્યા એ કોઈ પણ સમસ્યાનો ઉકેલ કે હલ નથી. મને અહીંયા આવીને એવું જાણવા મળ્યું છે કે જે તેમના મોટા ભાઈ હતા, કરસનભાઈના મોટા ભાઈ હતા, સત્તર અઢાર વર્ષ પહેલાં તેમને પણ કંઈક આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાતા તેમને પણ આત્મહત્યા કરી હતી. ખેડૂતોને, તમામ ખેડૂતોને અહીંયાથી અપીલ કરવા માગું છું કે આત્મહત્યા આ સમસ્યાનો ઉપાય કે ઉકેલ નથી. આત્મહત્યાથી તમે તમારા પરિવારને એકલું મૂકી દો છો, તેમની પાછળ પછી કોઈ નથી હોતું. નેતાઓ આવીને પોતાના રાજકીય રોટલાઓ શેકે છે અને જતા રહીએ છે, તે બાદ કોઈ એમને પૂછવા નથી આવતું. અને જે પરિસ્થિતિ અહીંયા સર્જાય છે તે પરિસ્થિતિ બાદ હું માનું છું કે અફસોસ કોણે ન થાય. લગભગ સાહીઠ સાહીઠ હજાર જેટલું એમને પાકનું બધું કર્યું, તે બાદ દવા દારૂના જે ખર્ચા હોય, મજૂરીના જે ખર્ચા હોય, આ ખર્ચો કરતાં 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 લાખ પર પહોંચે. અને ખેડૂતને તે બાદ આશા હોય કે હું આની જ્યારે લાવણી કરીશ, પાકને લણવાનો સમય આવશે ત્યારે પરિસ્થિતિ કંઈક એવી સર્જાશે કે મારા હાથે કંઈક આવશે, કોઈક મારા સપના પૂરા થશે, જે મારા અધૂરા રહેલા કામો છે તે પૂરા થશે. પરંતુ જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય, જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો, જે કમોસમી વરસાદ ગયા અઠવાડિયે ગુજરાતની અંદર આવ્યો, જે રીતના સૌરાષ્ટ્રને વરસાદે હચમચાવી નાખ્યો તે બાદ જે પરિસ્થિતિ સર્જાઈ તે ખૂબ જ દુઃખદભરી પરિસ્થિતિ હતી ને આ દુઃખદભરી પરિસ્થિતિમાં ખેડૂત ચિંતામાં આવે, ખેડૂત અફસોસનાક થઈ જાય, ખેડૂતના મગજમાં કોઈ બીજી વાત ના આવે તે સ્વાભાવિક છે. પરંતુ ફરી એકવાર વિનંતી કે આત્મહત્યા કરીને કોઈ આ સમસ્યાનો ઉપાય કે ઉકેલ નથી આવવાનો. આત્મહત્યા કરીને કોઈ પણ સમસ્યાનો ઉકેલ ક્યારે ના આવે, હું દ્રઢપણે માનું છું. એટલે કરસનભાઈએ જે રીતના પગલું ઉઠાવ્યું, હું તમામ બીજા ખેડૂતોને અપીલ કરવા માગું છું કે આ પ્રકારનું પગલું તમે ના ઉઠાવજો. હું અહીંયા લગભગ ચારસો કિલોમીટર દૂરથી આવેલો છું. અહીંયા જે ગામના બીજા ખેડૂતો છે તેમની સાથે હું વાત કરવાનો પ્રયત્ન કરીશ, કારણ કે કરસનભાઈના ઘરે હાલ જઈને વાત કરવાનો કોઈ મતલબ નથી બનતો. તે લોકો ખૂબ જ દુઃખી છે હાલ, ખૂબ જ તે લોકોના મનમાં આક્રોશ છે અને ખૂબ જ તે લોકો હાલ વ્યથિત જોવા મળ્યા. હું એમના ઘરે હાલ જઈને આવ્યો, બેસીને આવ્યો અને તેમની માતાને મળ્યો, તેમના જે સસરા છે તેમને મળ્યો, તેમના કાકાને મળ્યો, તેમના ભાઈઓને મળ્યો, તેમના બાળકો જે છે, આ બધા જ લોકો અહીંયા છે અને બધા લોકોમાંથી કોઈ પણ સ્વાભાવિકપણે બોલવા માટે તૈયાર નથી. ને હું એ મીડિયામાંથી નથી આવતો કે જે મીડિયા આવીને વારંવાર માઇક ધરી દે, જે દુખિયારો છે તેની સામુને કહે કે બોલો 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 બોલો, એવું ન હોય. જ્યારે તમે કોઈ, હું ચારસો કિલોમીટર દૂરથી આવ્યો છું, મારી પાસે કન્ટેન્ટ કંઈ નથી બતાવવા માટે, ફક્ત ને ફક્ત આ ખેતર છે મારી પાછળ બતાવવા માટે. પરંતુ મને જે હું પરિવારની વેદના બતાવવા માટે આવ્યો છું તે વેદનાના ભોગે જો મને કન્ટેન્ટ મળતું હોય તો ધિક્કારવું પડે આવા કન્ટેન્ટને. ચારસો કિલોમીટર દૂરથી આવીને મને ફક્ત ને ફક્ત કન્ટેન્ટની પડી હોય તો પછી ધિક્કારવું પડે આ પત્રકારત્વને. અને એટલા જ માટે કહું છું, બીજા પત્રકારોને પણ અપીલ કરું છું કે જ્યારે તમે આ પરિસ્થિતિ કોઈ દિવસ કવર કરવા જાઓ, હું તો બહુ નાનો પત્રકાર છું, નાના મોંએ વાત કરું છું, પરંતુ આવી કોઈ પરિસ્થિતિ જ્યારે તમે કવર કરવા જાઓ ત્યારે ધ્યાન રાખો કે તમે ગમે એટલા તમારા ઘરથી દૂર આવ્યા હોય, એવું નહીં કે તમે તમારા ઘરથી દૂર આવ્યા છો તો એમને કન્ટેન્ટ મળવું જ જોઈએ. તમે તમારા ઘરથી ઘરથી દૂર આવ્યા છો એ ખેડૂત પરિવારનો વાંક નથી, એમને તમને નહોતા બોલાવ્યા. અને એટલા જ માટે કહીએ, ઘણા બધા એવું કહે છે કે તમારી વેદના અમે સરકાર સુધી પહોંચાડીશું. અરે ભાઈ, સરકાર સુધી વેદના પહોંચાડવા માટે એક કે બે જણા આવે, પછી બધા જ આવીને એવું કહે કે તમારી વેદના સરકાર સુધી પહોંચાડીશું, તો એ ખેડૂતના પરિવારની પણ કંઈક માનસિક પરિસ્થિતિ હોય. આપણા પરિવારમાં કોઈક જો ભૂલે ચૂકે ખુદા ના ખાસ્તા ગુજરી ગયું હોય અને મીડિયાવાળો આવીને આપણી સામે કેમેરા ધરીને પૂછે કે શું છે, શું છે, શું છે, શું છે, શું છે, તો કેટલો બધો ગુસ્સા હોય આપણે. આ બધી જ વાતો આપણે પણ લાગુ પડતી હોય તો એ ખેડૂતના પરિવારને કેમ લાગુ ના પડે? એટલા માટે પત્રકારોને પણ અહીંયા અપીલ કરવા માગું છું કે મહેરબાની કરીને જ્યારે તમે આ પ્રકારની પરિસ્થિતિ, આ પ્રકારની કવરેજ લેવા માટે આવો, હું મને પણ અફસોસ થાય કે મને કંઈ કન્ટેન્ટ ના મળે, પણ હા, મેં પહેલાં જેમ કહ્યું કે પરિવારના ભોગે જો મને કન્ટેન્ટ નથી મળતો, એ પરિવારના આંસુઓના ભોગે જો હું કન્ટેન્ટ નથી લઈ શકતો, તો I am all okay with it. એ પરિવાર જ્યારે ખુશ છે કે અમને કોન્ટેન્ટ નથી આપવું, તો મને મને આ વાતે ખુશી હોવી જોઈએ, મને આ વાતે ગમ ના હોવું જોઈએ. અલ્ટિમેટલી મારો હેતુ શું છે કે એ લોકોની વાત હું સરકાર સુધી પહોંચાડું ને સરકાર સુધી આ સમગ્ર દ્રશ્ય હું પહોંચાડવાનો પ્રયત્ન કરું જ છું કે આટલું બધું નુકસાન થયું છે કરસનભાઈને, અને આટલા બધા તો કેટલાય લોકો જાણે હાલ મને જાણવા મળ્યું કે લગભગ બેતાલીસ જેટલા આજુબાજુ ગામડાઓ છે, બધા જ ગામડાઓની અંદર નુકસાન છે. જામપર છે, આજુબાજુ અનેક એવા ગામડાઓ છે, બધા જ ગામડાઓની અંદર નુકસાન છે.
અને એ નુકસાન તમે બતાવો. હા, કોઈ ખેડૂત બોલવા માંગતો હોય તો then we should raise his voice, but એ જ્યારે બોલવા નથી માંગતા, એના પરિવારમાં કરસનભાઈની જ આપણે વાત કરી લઈએ, તેને આત્મહત્યા કરેલી છે, તેના પરિવાર દુઃખી છે, તે લોકો કહી રહ્યા છે કે અમારો લાડકવાયો તો જતો રહ્યો, હવે અમારા બોલવાથી થોડી એ પાછો આવશે. You can't force him, you can't force her for the sake of your content. તમારા કન્ટેન્ટ માટે ફક્ત ને ફક્ત તમે એને ફોર્સ કરીને કેમેરા પર ના બોલવા માટે મજબૂર કરી શકો. One time, two times you can request him or request her. નથી માનતા તો પછી છોડી દો એમના ઉપર. એ લોકો ફક્ત અને ફક્ત પોતાના પરિવારનો એક વાલ સોયો ગુમાવવાનો અફસોસ કરતા હોય છે અને તમારા કન્ટેન્ટ માટે જો તમે ફક્ત ને ફક્ત એમને બોલાવતા હો, that is none of my business. હું પત્રકારોને પણ અપીલ કરું છું અને ખેડૂત ભાઈઓને પણ ફરી એકવાર આ દ્રશ્ય એકવાર ફરી એકવાર બતાવી દેજો જરા. આ મેં નીચેના દ્રશ્ય પણ તમને એટલા માટે બતાવવાના પ્રયત્ન કર્યા કે કેટલી સમસ્યાઓને ઝેલીને અમે આ રસ્તા પર આવ્યા છે. એકવાર આવતા આવતા આંટા આવી ગયા છે. હજુ પણ જો મેં પેન્ટને થોડી ઉપર કરી રાખી છે અને કીચડ પણ લાગેલું છે, તમે જોઈ શકો છો અહીંયા લિટરલી કીચડ લાગેલું છે. હવે એવું નથી કે મેં જાણી જોઈને સાફ નથી કર્યું, હું સાફ કરીને પણ આવ્યો તો પણ હજુ સુધી આટલું બધું કીચડ લાગેલું છે. એટલે પરિસ્થિતિ કેટલી બધી ગંભીર બનેલી છે અને આ પરિસ્થિતિમાંથી રોજ કરસનભાઈને અહીંયા આવવું પડતું હશે ખેતી કરવા માટે. ને જ્યારે આ પાથરણું ફેલ થઈ જાય ત્યારે ખેડૂતના મગજ પર શું વીતતી હશે. પણ ફરી એકવાર કહું છું કે ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી સિચ્યુએશન આવે, સોરી, આત્મહત્યા એ પરિસ્થિતિનો ઉકેલ કે ઉપાય નથી. એક જીવજંતુ મારા મુખની અંદર જતું તો આમ રિયલી સોરી, પણ ફરી એકવાર કહું છું કે એ પરિસ્થિતિને ડામવા માટે આત્મહત્યા તેનો ઉપાય નથી, નથી અને નથી. અને એકવાર લાસ્ટમાં પત્રકારોને પણ અપીલ કે જ્યારે આવી કવરેજ કરવા આવો છો ત્યારે પરિવારના પર્સનલ વિવેકનું ધ્યાન પૂરેપૂરું રાખજો. કેમેરા પર્સન ફાઈક વોરા સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Devbhumi Dwarka, Bhanvad, Jampar.